નમસ્કાર મિત્રો, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર, ફિઝિયોથેરાપિસ્ટ, અને તમારું સ્વાગત છે આપણી YouTube channel Kalp physiotherapy and fitness. તો શું તમને પણ સવારે ઉઠતા જ પગરખા પહેરવા જાઓ છો તો હીલમાં દુખાવો થાય છે, અથવા તો રાત આખી સૂઈને પછી તમે પગ જ્યારે નીચે મૂકો છો ત્યારે એકદમ એડીમાં ચૂભતો હોય એવો શાર્પ પેઇન થાય છે? જો હા, તો શક્ય છે કે તમને પ્લાન્ટર ફેસાઇટિસ હોઈ શકે છે. આજે હું અહીં આ વિડીયોમાં તમને હીલ પેઇનના એટલે કે પ્લાન્ટર ફેસાઇટિસના સાચા કારણ, એને ઘરેથી કઈ રીતે ઓળખવું અને ઘરે એનો કઈ રીતે ઉપચાર કરવો સાત દિવસની અંદર, તો એ બધી વાતો આપણે આ વિડીયોમાં કરીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને અહીં આપણે જે એની ટ્રીટમેન્ટ જોશું એ તમે ઘરે બેઠા કરી શકો છો, અને જો સાત દિવસમાં તમને ફરક ન લાગે આ ટ્રીટમેન્ટથી, તો તમારે તમારા હીલ પેઇનનો ઇલાજ કોઈ પણ ફિઝિયોથેરાપી સેન્ટરમાં જઈને કરાવવો જરૂરી છે. હવે હીલ પેઇનનું સૌથી આ કોમન કારણ હોય છે પ્લાન્ટર ફેસાઇટિસ, અને ક્યારેક ક્યારેક બી ટ્વેલ્વની ખામી પણ કારણ હોઈ શકે છે. એટલે જો તમે બી ટ્વેલ્વની ખામી છે તો બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવા જરૂરી છે, અને જો એનાથી પણ પેઇન ક્યોર ન થાય તો આપણે કદાચ પ્લાન્ટર ફેસાઇટિસ બાજુ જઈ શકીએ. અથવા તો જો બી ટ્વેલ્વના ઇન્જેક્શન લેવાથી તમને પેઇન ક્યોર થઈ જાય તો તમને ચોક્કસ ખાતરી થઈ જાય કે આ પેઇન તમને બી ટ્વેલ્વની ખામીના લીધે હતો, અધરવાઇઝ તમને પ્લાન્ટર ફેસાઇટિસ છે. હવે પ્લાન્ટર ફેસાઇટિસમાં થાય છે શું? તો કે આપણું જે એડીનું પાછળનો ભાગ છે આપણા પગના તળિયાનો, એને પ્લાન્ટર ફેશિયા કહેવામાં આવે છે. હવે કોઈ પણ કારણના લીધે આ પ્લાન્ટર ફેશિયા ઉપર વધારે પડતું જોર આવે છે અને આ ફેશિયા હોય છે એ ટાઈટ થઈ જાય છે, અને લાંબા સમયે એનો ઈલાજ ન થાય તો એમાં એડીના નીચેના ભાગે ઇન્ફ્લામેશન થવા લાગે છે અને થોડું એવું સોજો આવી જાય છે. અને સવારે આ દુખાવો સૌથી વધુ રોસ્ટ હોય છે, કારણ કે આખી રાતમાં ફેશિયા છે કોન્ટ્રેક્ટ થઈ ગયો હોય, એટલે તમે જેવું પહેલું ડગલું નીચે માંડો એટલે ફેશિયા છે તરત સ્ટ્રેચ થાય અને એકદમ શાર્પ ટાચણી ખૂંચે એવો પેન આપને તળિયામાં થાય છે. હવે વાત કરીએ કે પ્લાન્ટર ફેસાઇટિસ કેવા લોકોમાં વધુ જોવા મળે છે, તો સૌથી પહેલું છે કે જેઓને લાંબા સમય સુધી ચાલવાવાળી જોબ હોય. સેકન્ડ છે કે જે વધુ પડતા આપણે ફ્લેટ ચપ્પલ આવે છે, જેનું તળિયું એકદમ હાર્ડ હોય છે અને સરફેસ એકદમ પાતળી હોય છે, એવા ચપ્પલ પહેરે છે એને આ વસ્તુ વધુ થઈ શકે છે. થર્ડ છે કે ફ્લેટ ફીટ અથવા તો વધારે પડતી તળિયાની આર્ક હોય એવા લોકોમાં વધારે જોવા મળે છે. ફોર્થ છે કે ઓવરવેટ અથવા તો સડન વેઇટ ગેઇન થાય, અચાનક વજન વધી જાય તમારો એક મહિનામાં, તો એ લોકોને પણ ચાન્સીસ વધારે હોય છે આ વસ્તુ થવાના. નેક્સ્ટ કે રનિંગ કરતી વખતે જો તમારી ટેકનિક ખોટી છે, ગ્રાઉન્ડ હાર્ડ છે અથવા તો શૂઝ પ્રોપર નથી, તો એમાં પણ વધુ ચાન્સીસ રહે છે. અને લાસ્ટ કે લાંબા સમય સુધી ઊભા રહેવાની જોબ હોય તો એવા લોકોમાં પણ આ વધુ જોવા મળે છે.
તો મૂળ કારણ સિમ્પલ છે કે ફેશિયા કન્ટિન્યુઅસલી ખેંચાય છે અને લાંબા સમયે ઈલાજ ન મળતા એમાં માઇક્રો ટીયર્સ થઈ શકે છે અને સોજો આવે છે. હવે આપણે ઘરે બેઠા જાણવું કેમ કે પ્લાન્ટર ફેસાઇટિસ મને કન્ફર્મ છે, બરાબર? એ વસ્તુ તમારે જાણવી હોય, કન્ફર્મ કરવું હોય તો હું તમને અહીં ત્રણ ટેસ્ટ બતાવીશ. એ ટેસ્ટ કરવાથી તમે જાણી શકો છો કે તમને પ્લાન્ટર ફેસાઇટિસ છે કે નહીં. તો ટેસ્ટ વન છે કે તમારા પગને પાછળ વાળી ટોનું એક્સટેન્શન કરો, એટલે કે ટોને ઉપરની બાજુ ખેંચો અને એડીની અંદર દબાવો. જો પેન આવે છે તો પીએફ તમને કન્ફર્મ છે. ફર્સ્ટ સાઇન છે આ પીએફનું. બીજી ટેસ્ટ છે કે સવારમાં પહેલું કદમ મૂકતા જ જો શાર્પ પેઇન થાય તો પીએફ કન્ફર્મ છે. ત્રીજી ટેસ્ટ છે કે સોફ્ટ ચપ્પલ પહેરતા તમને આરામ મળે છે, પણ થોડું બી લાંબુ ચાલો તો પછી સિમ્ટોમ્સ વધતા જાય, દુખાવો વધતો જાય, તો આ પણ પીએફનો એક સામાન્ય સિમ્ટોમ્સ છે. જો આ ત્રણ ટેસ્ટ તમને પોઝિટિવ આવે છે તો પ્લાન્ટર ફેસાઇટિસ તમને કન્ફર્મ છે. હવે હું તમને એની ટ્રીટમેન્ટ બાજુ લઈ જાઉં છું કે તમારા મોર્નિંગ રૂટીન શું હોવું જોઈએ, સ્ટ્રેચ ક્યાં ક્યાં લેવા, એક્સરસાઇઝ કઈ કઈ કરવી, ચપ્પલ કેવા પહેરવા વગેરે વગેરે. તો સૌથી પહેલાં હીલ પેનમાં મોર્નિંગ રૂટીન ખૂબ જ જરૂરી છે કે તમે બેડ પરથી નીચે ઉતરો એ પહેલાં હું અહીંયા જે બતાવું છું એટલું તમારે કરવાનું છે. તો સ્ટેપ વન કે તમારે ટોવેલ સ્ટ્રેચ કરવાનું છે, એટલે કે પગ સીધો રાખીને ટોવેલને ટોઝની નીચે રાખો અને ધીમેથી ખેંચો. આનાથી તમારું ફેશિયા પણ ખેંચાય અને કાફ મસલ પણ ખેંચાય. વીસથી પચીસ સેકન્ડ હોલ્ડ કરો અને બેથી ત્રણ વાર રિપીટ કરો. Step two, toe curl warm up, એટલે કે પગની આંગળીઓ હળવેથી અંદરની બાજુ વાળો અને દસ વખત આને રિપીટ કરો. Step three, water bottle roll, એટલે કે એક ઠંડી પાણીની બોટલ લો, બરફ હોય તો બી ચાલે બોટલમાં, અને એડીથી ટો સુધી એને રોલ કરો. એક મિનિટ સુધી સતત આવી રીતે રોલ કરો. હવે આ ત્રણ વસ્તુઓ કરવાથી જે ફેશિયા આખી રાતમાં જે કોન્ટ્રેક્ટ થઈ જાય એ રિલીઝ થાય અને ફેશિયા ગરમ થાય છે, જેનાથી તમને તરત જ સાઠ ટકા દુખાવામાં રાહત થઈ શકે છે. હવે આપણે જઈએ મેઇન ટ્રીટમેન્ટ, એટલે કે ફેશિયા જે ટાઈટ થઈ ગયો છે એને ઢીલો પણ કરવાનો છે, પ્લસ એના સ્નાયુ છે એને મજબૂત પણ કરવાના છે. ખાલી સ્ટ્રેચથી પણ સો ટકા રાહત નહીં થાય અને ખાલી સ્નાયુઓ મજબૂત કરવાથી પણ સો ટકા રાહત નહીં થાય. તો સૌથી પહેલાં આપણે સ્ટ્રેચીસ જોઈએ. તો ફર્સ્ટ છે કાફ વોલ સ્ટ્રેચ, એટલે કે દિવાલ તરફ મોં કરીને ઊભા રહો, એક પગ પાછળ અને એક આગળ. તમને બંને ફાવે તો બંને આગળ પણ રાખી શકો છો, પણ ખેંચાવવું જરૂરી છે. પાછળની એડી જમીન પર જ રહે એ રીતે પગ રાખવાના છે. હવે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમારે થોડું કમરથી આગળ જવાનું છે અને તમને પિંડીના સ્નાયુઓમાં ખેંચાણ થવું જરૂરી છે. વીસથી ત્રીસ સેકન્ડ હોલ્ડ કરો અને ત્રણ રિપીટેશન કરવાના છે.
સેકન્ડ છે પ્લાન્ટર સ્ટ્રેચ, એટલે કે ખુરશી પર બેસીને તમારો ટો છે, અંગૂઠો, એને બોડી તરફ ખેંચો. આ ફેશિયાને સીધું સ્ટ્રેચ કરે છે. વીસથી ત્રીસ સેકન્ડ હોલ્ડ કરો અને ત્રણ વખત રિપીટેશન કરો. આ બે સ્ટ્રેચ હીલ પેઇનને ક્યોર કરવા માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ પણ તમે કહી શકો છો. હવે વાત કરીએ કે આપણે સ્નાયુઓને મજબૂત કરવાની, કેમ કે જો ખાલી સ્ટ્રેચ કરશો તો ફેશિયા તો રિલીઝ થઈ જશે, ફેશિયામાં દુખાવો તો મટી જશે, પણ થોડા ટાઈમે તમને બે ત્રણ મહિનામાં પાછું આવી શકે છે. એટલે સ્ટ્રેચિંગની સાથે સ્ટ્રેન્થનિંગ થવું, સ્નાયુ મજબૂત થવા પણ એટલા જ જરૂરી છે. તો સૌથી ફર્સ્ટ એક્સરસાઇઝ છે સ્ટ્રેન્થનિંગ માટેની ટોવેલ સ્ક્રંચ એક્સરસાઇઝ, એટલે કે તમારા પગ નીચે ટોવેલ મૂકી દો, આંગળીઓથી તેને ખેંચો. દસથી બાર વાર આવી રીતે કરવાનું છે તમારે. પછી સેકન્ડ છે માર્બલ પિકઅપ, એટલે કે કોઈ પણ નાના કાંકરા અથવા તો પેપરના રોલ બનાવીને તમારે એને અંગૂઠાની મદદથી ઉચકવાના અને પછી નીચે મૂકવાના. આ બી તમારે દસથી પંદર રિપીટેશન. થર્ડ છે કે આર્ક એક્ટિવેશન. આંગળીઓને વાળી ઇન્ટરનલ આર્કને એક્ટિવ કરો. સૂતા સૂતા પણ, બેઠા બેઠા પણ, ક્યાંય પણ તમે આ વસ્તુ કરી શકો છો. આના પણ તમારે દસથી બાર રિપીટેશન. આ બધી એક્સરસાઇઝ ફેસિયાને સપોર્ટ કરતી અને મસલ મજબૂત કરતી કસરતો છે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે ફૂટવેર સિલેક્શન, એટલે કે ચપ્પલ કેવા પહેરવા. આનાથી તમારું પચાસ ટકા દુખાવામાં રાહત થઈ જશે જો સાચા ફૂટવેર હશે તો, અને જો રોંગ ફૂટવેર હશે તો દુખાવો તમને ક્યારેય ક્યોર નહીં થઈ શકે. હવે સૌથી પહેલું કે જે ફ્લેટ ચપ્પલ આવે છે, જેમાં એકદમ સપાટી કડક હોય છે અને એની વીથ પણ બહુ પાતળી હોય છે, એ તમારી હીલ માટે, તમારા બેક માટે, તમારા ઘૂંટણ માટે, તમારા આખા બોડી માટે તમારી રોસ્ટ ચોઈસ છે. હું એઝ એ ફિઝિયોથેરાપિસ્ટ બે ફ્લેટ ચપ્પલ પહેરવાની પરમિશન કોઈ દિવસ નહીં આપું. અને સેકન્ડ કે વધારે પડતા એકદમ સોફ્ટ, કે આપણે ચપ્પલ પહેરી અને પગ અંદર ઘૂસી જાય એટલા સોફ્ટ ચપ્પલ પણ નથી પહેરવાના. આ બંનેની વચ્ચેનું કે જે એકદમ કડક બી નથી, જેનો સોલ બી થોડો હાર્ડ છે અને એકદમ પગ અંદર ઘૂસી બી નથી જતા, એવા ચપ્પલની ચોઈસ કરવાની છે. ત્રીજું છે કે તો આર્કને સપોર્ટ મળે એવું કોઈ પણ એલિમેન્ટ તમે ચપ્પલમાં અથવા તો શૂઝમાં એડ કરી શકો છો, જે હું તમને સ્ક્રીનમાં બતાવું છું. આવું કાંઈ પણ તમારે એડ કરી દેવાનું છે. આનાથી તમને ખૂબ રાહત મળે છે. નેક્સ્ટ છે કે ખુલ્લા પગે ચાલવાનું ઘરમાં પણ અવોઇડ કરવું. એક ચપ્પલ ઘરના રાખવાના, એક બહારના રાખવાના. ઘરમાં પણ તમારે ચપ્પલ પહેરવા ખૂબ જરૂરી છે. અને નેક્સ્ટ છે કે જો રનિંગ કરતા હોય તો રનિંગ શૂઝમાં પ્રોપર હીલ કપ હોવું ખૂબ જ જરૂરી છે. અને લાસ્ટ કે હીલ પેન માટેનું જે કુશન આવે છે, જે સ્ક્રીનમાં હું બતાવું છું, એ તમે ચપ્પલ સાથે પહેરી રાખો તો તમને વધારે રાહત મળી શકે છે.
હવે નેક્સ્ટ કે કેવી કેવી વસ્તુઓ તમારે અવોઇડ કરવાની છે, શું નથી જ કરવાનું, એ વસ્તુઓની વાત કરીએ આપણે. તો સૌથી પહેલાં છે જમ્પિંગ. જો જમ્પિંગ કરશો તો તરત ફેશિયાને એકદમ વધારે પડતું જોર આવે છે અને તમને એમાં ફેશિયા તૂટવાના ચાન્સીસ પણ રહે છે, તો જમ્પિંગ બિલકુલ અવોઇડ કરવાનું છે. નેક્સ્ટ કે હાર્ડ ફ્લોર રનિંગ, એટલે કે જેઓને રનિંગ કરવાનું થાય છે, જેઓ કોઈ પરીક્ષાની તૈયારીઓ કરતા હોય અથવા તો રેગ્યુલર રનિંગ કરતા હોય, તો હાર્ડ સરફેસ ઉપર રનિંગ કરવાનું ટાળવાનું છે. નેક્સ્ટ કે લોંગ વોકિંગ હોય છે એ વોર્મઅપ વિના નથી કરવાનું. તમે સર્ચ કરશો તો વોર્મઅપના ઘણા વિડીયો મળી જાય છે. તો પહેલાં એ વોર્મઅપ કરવાનું છે, લાઇટ સ્ટ્રેચીસ લેવાના છે અને પછી જ તમારે વોકિંગ ચાલુ કરવાનું છે. નેક્સ્ટ કે ફ્લેટ સ્લીપર્સ બિલકુલ નથી પહેરવાના. પાંચમું શું નથી કરવાનું? તો કે ઇગ્નોરિંગ મોર્નિંગ પેઇન, એટલે કે સવારના દુખાવાને બિલકુલ ઇગ્નોર નથી કરવાનો. જો દુખાવો થાય છે તો તરત એનો ઈલાજ કરો. અને લાસ્ટ કે તમારે કન્ટિન્યુ એકથી બે કલાક સતત ઊભા નથી રહેવાનું. વચ્ચે વચ્ચે પંદર વીસ મિનિટે તમારા પગને આરામ આપવાનો છે. જો કિચનમાં હોય અથવા તો બીજે ક્યાંય કામ હોય તો સ્ટૂલ રાખવાનું છે અને થોડી થોડી વારે સ્ટૂલ ઉપર બેસી જવાનું છે. કેમ કે જો પ્લાન્ટર ફેસિયાને કન્ટિન્યુ તમે સ્ટ્રેસ આપશો તો હિલિંગ ઇમ્પોસિબલ છે. તમને એમ થશે કે હું આ બધું ફોલો કરું છું છતાં પણ સારું નથી થતું. ક્યાંક તમારી મિસ્ટેક હોઈ શકે છે, ક્યાંક તમે એવું કંઈક કામ કરો છો જેનાથી તમારો ફેસિયા કન્ટિન્યુ સ્ટ્રેસમાં રહે છે. તો આ મેં તમને જે બધી વસ્તુઓ કીધી એ સાત દિવસ તમારે રૂટીનમાં ફોલો કરવાની છે અને જો સાત દિવસ ફોલો કર્યા પછી પણ તમને જરૂરી ફેરફાર ન લાગે તો તમારે તમારા નજીકના સેન્ટરમાં અથવા તો ઘરે તમારે ફિઝિયોથેરાપી કરાવવાની છે કોઈ એક્સપર્ટ પાસે. કેમ કે જો તમે આનો ઈલાજ જલ્દી નહીં કરો તો પછી તમને સર્જરી પણ આવી શકે છે, એટલે જો સર્જરી ટાળવી છે તો ઈલાજ આનો વહેલી તકે જરૂરી છે. તો જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો નીચે કોમેન્ટમાં લખજો કે હીલ પેન રૂટીન સ્ટાર્ટેડ અને તમારા નજીકના મિત્રો, તમારા ફેમિલીમાં શેર કરજો, કેમ કે હીલ પેન આજકાલ ખૂબ કોમન છે અને શિયાળામાં તો ખાસ આ પેન વધી જાય છે. અને આવી જ રીતે ફિઝિયોથેરાપી, પેન રિલીફ અને હોમ એક્સરસાઇઝના વધારે પડતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.